ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શક મિત્રો, lakshmi એક સમયે કોઈએ ગાયું હતું કે બહોત બડી ધનવાન હૈ તું, બહોત બડી ધનવાન. આ lakshmi આવે છે અને દરેક માણસ ઈચ્છે છે કે એની પાસે આવે, ત્યારે એ વાત ન ભૂલશો કે lakshmi ૮ પ્રકારની હોય છે. એમાં આરોગ્ય પણ આવી જાય, એમાં વિદ્યા પણ આવી જાય. વિદ્યા માટે તો એવું કહેવાય છે કે વિદ્યા નામ નરસ્ય રૂપમધિકમ, વિદ્યા નામ નરસ્ય રૂપમધિકમ પ્રચ્છન્ન રૂપમ ધનમ. વિદ્યા એ માણસનું અદ્ભુત સ્વરૂપ છે અને એનામાં છુપાયેલ અખૂટ ધન ભંડાર જે ઉલેચો ન ઉલેચાય, ખર્ચે ન ખૂટે, એ વિદ્યા. એમાં ભાઈએ ભાગ પડતા નથી, ચોર ચોરી કરી શકતો નથી, સરકાર પડાવી લઈ શકતી. એ પણ લક્ષ્મીનો એક પ્રકાર છે. સ્વાસ્થ્ય સારું રહેવું એ પણ લક્ષ્મીનો એક પ્રકાર છે. ભગવાને સ્વયં કહ્યું છે કે પહેલું સુખ તે જાતે ન રહ્યા. તમારે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. કોઈ પણ ધર્મ, પછી તે વેપાર હોય, ધંધો હોય, ઉદ્યોગ હોય, ભણાવતા હો, લેખક હો, ચિંતક હો કે જે કંઈ હોય તે, શરીર સારું નહીં હોય તો કશું નહીં ગમે. તમે અબજોપતિ હોય પણ ગળાનું કેન્સર થયું શું થાય? તમારો ચટાકેદાર ભોજનનો સ્વાદ ધર્યો રહી જશે. દોસ્તો, એ વાત આપણે યાદ રાખીએ કે આ દુનિયામાં બે નગરી સોનાની કહેવત, એક રાવણની લંકા અને શ્રી કૃષ્ણની દ્વારકા. મારી મર્યાદિત સમય પ્રમાણે હું એવું સમજુ છું કે કંઈ ઘર સોનાના નહીં બાંધ્યા હોય, પણ ત્યાં આર્થિક સમૃદ્ધિ એટલી હશે, વેપાર ધંધા એવા ધમધોકાર ચાલતા હશે કે આ બંને બંદરીય નગરો સમૃદ્ધિમાં આળોટતા હશે અથવા સમૃદ્ધિ એમના ખોળામાં ખેલતી હશે, પણ અહંકાર અને વ્યસન આ બેમાં સપડાયેલ આ બંને નગરીઓનો સકુળ વિનાશ થયો. રાવણના અહંકારના કારણે લંકા નષ્ટ થઈ અને યાદવો પ્રભાસ તીર્થ ખાતે નશામાં ધૂત બનીને એકબીજા સાથે લડ્યા અને ખપી ગયા. ભગવાન શ્રી કૃષ્ણજી આ બધું જોતા રહ્યા. એમના નજર સામે દ્વારિકાનો વિનાશ થયો, જેમ રાવણની નજર સામે શ્રીલંકાનું પતન થયું. lakshmi જો સારા રસ્તે આવે છે તો એને sri lakshmi કહેવાય. એ તમારું કલ્યાણ કરે છે, તમારા ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સદવિચાર, સારી સંતતિ એ મળી રહેશે, પેદા થાય છે. અને જો ખરાબ રસ્તે આવે છે, અધર્મથી આવે છે, તો એ રાક્ષસી lakshmi છે જે તમને સકુળ નાશ પમાડે છે. તમારી સાથે જોડાયેલાઓનો પણ એ જ રસ્તે પતન થાય છે. એક દાખલો આજના સ્ક્રીન પર તમે અમદાવાદમાં બનેલી એક ઘટનાનો જોઈ રહ્યો. આ બી સફળ ગ્રુપ એકલાને હું દોષિત નથી ગણતો. આજે જે લોકોની આંખ ખુલ્લી છે, કાન ખુલ્લા છે અને સમાજમાં હરેફરે છે, એમાંના ઘણાને ખબર છે કે મોટા ભાગની ફાર્મ હાઉસમાં થતી બર્થડે પાર્ટીઓ અથવા રેવ પાર્ટી એ આ ધનપતિના નબીરાઓ અથવા ધનપતિઓ જાતે કરતા હોય છે. એવા પણ કિસ્સા બને કે છોકરો 18 વર્ષનો થાય ત્યારે એનો જન્મદિવસ ઉજવવાને બહાને એને એ દિવસે દારૂનું ચુસ્કી લેવડાવાય છે, એવું પણ સાંભળવામાં આવ્યું છે. આ રાક્ષસી લક્ષ્મીના ઉદાહરણો છે. અને જેને લપસવું છે એના માટે ઢાળ તો મળી રહે છે. lakshmi સન્માર્ગે વપરાય એનાથી ઉત્તમ ઉપયોગ કશો જ નથી, તમને અમર કરી દે છે.
આજે દુકાળમાંથી ગુજરાતને ઉગારનાર દાનવીર શેઠ જગડુશાહ, દાનવીર ભામાશાહ, જેણે રાણા પ્રતાપજીને ચરણે પોતાની સંપત્તિ ધરી દીધી હતી. ગુજરાતના અનેક શ્રેષ્ઠીવર્ય અને તેમાં પણ ખાસ કરીને શેઠ શ્રી કસ્તુરભાઈ લાલભાઈ આજે પણ ખૂબ આદરથી જેમના નામ બોલાય છે, એ શ્રી લક્ષ્મીના સદગુણી હકદારો હતા. એ લક્ષ્મીના ટ્રસ્ટી બની રહ્યા, માલિક નહીં. lakshmi યાદ રાખો વિષ્ણુપતિ છે, તે ધનપતિ શબ્દ એ જ ખોટો છે. વિષ્ણુની પત્ની છે lakshmi. ધન કુબેર પણ ખોટો શબ્દ છે, કારણ કે કુબેર તો અખંડ સામ્રાજ્યની વેલ્થ જે કહેવાય આખા બધાય લોકની, એનો ખજાનો એની પાસે છે. એની દયાથી તમને ક્યાંક છાંટક મળી છે. ત્યારે કસ્તુરભાઈ લાલભાઈ, શેઠ જગડુશાહ, ભામાશાહ, સુરતને જેણે આગવી ઓળખ અપાવીને ઔરંગઝેબ સામે બિલકુલ અડીખમ બનીને ઉભા રહ્યા અને ધર્માંતરણના કાયદા સામે એમણે ઔરંગઝેબ પાસે હુકમ કરાવ્યો કે હવે આ રાજ્યમાં ફરજિયાત ધર્માંતરણ નહીં કરવામાં આવે, એવા બે શ્રેષ્ઠીઓ શેઠ શ્રી ભીમજી પારેખ, શેઠ શ્રી વીરજી વોરા. અને આ બધાની વચ્ચે પારસી કોમને કેમ ભૂલાય? આપણો જે જેઆરડી તાતા અને એમના આગળની પેઢી દાદાભાઈ નવરોજી થી માંડીને છેક રતન તાતા સુધી ક્યારેય આવા કોઈ ચળિતરમાં ફસાયા નથી. કેટલા ઔદ્યોગિક ગ્રુપો આજે છે એવા? હું એક એવા ઔદ્યોગિક ગ્રુપને જાણું છું કે જેના વડીલે આજે એની ત્રીજી પેઢી રાજ કરી રહી છે, એવો નિયમ દાખલ કર્યો છે કે સાંજે ડિનર ટેબલ પર બધાએ સાથે જ જમવું. કોઈ અધિકૃત ઓફિશિયલ ડિનરમાં જવાનું હોય તો પત્નીને સાથે લઈને જ જવું. વિદેશ યાત્રામાં પત્નીને સાથે રાખવી. આજે એની ત્રીજી પેઢીએ પણ સામ્રાજ્ય વિસ્તર્યું છે. એ જૂથમાં કોઈ ચળભળના કે ઊંધી ચત્તીના કે ગોલમાલના સમાચારો સંભળાતા નથી.
ત્યારે નવું પાણી આવે ને એ ક્યારેક જૂનાને પણ લઈ જાય છે. આ દાખલા ઉપરથી આપણે બોધ લઈએ. આપણા બાળકો મોટા થયા હોય તો પણ એક થોડીક દરકાર રાખીએ, ક્યાં હરે ફરે છે, કોની સાથે બેસે ઉઠે છે, એમની મહત્વાકાંક્ષાઓ ક્યાંક એમના કરતા તો મોટી નથી થઈ જતી ને? જોડો પગમાં ખૂબ મોટો પડે એવડો તો નથી પહેરી લેતા ને? આ પંક્તિઓ યાદ રાખીએ કે દેખા દેખી સાધે જોગ, પડે પંડને લાધે રોગ. દેખા દેખી જો તમે યોગ કરવા જાઓ તો પડે પંડ, તમે ખલાસ થઈ જાઓ, અને લાધે રોગ, અને રોગ તમારો કબજો લે. એટલે એક લાલ બત્તી ધરવા ખાતર થઈને મારા દર્શક મિત્રો સામે આ વાત મૂકી છે. કોઈ ચોક્કસ ગ્રુપ કે કોઈ ચોક્કસ વ્યક્તિઓ સામે મારે કશું જ નથી કહેવું. ભેંસના શિંગડા ભેંસને ભારે. અને અમદાવાદમાં હું એવા સારા જૂથને પણ જાણું છું, જૂથોને, વ્યક્તિઓને પણ જાણું છું, કારણ કે હું Institute of Civil Engineers and આર્કિટેક્ટ્સનો આજીવન સભ્ય છું, જાતે સિવિલ એન્જિનિયર છું, કે જે નેકીના રસ્તે ચાલે છે. એમની ચમક દમક ભલે આજે એસજી રોડ પર ના દેખાતી હોય, પણ જેવી હતી એવી ને એવી તો રહી છે અને ચાલ્યા કરે છે. એમાં મને કોઈ કહે કે સર્વોચ્ચ નામ કોણ, તો બનતા લગી હું કોઈના નામ દેવાથી દૂર રહું છું, પણ બે ઝીઝક હું કહી શકું કે કન્સ્ટ્રક્શનના ક્ષેત્રમાં દૂધ જેવું ઉજળું નામ જો કોઈનું હોય તો એ શ્રી અનિલ બકેરીનું છે. એમણે જે નિષ્ઠા, પ્રમાણિકતા, પારદર્શિતાથી આ ક્ષેત્રમાં રહીને પણ જે ક્ષમતા અને કીર્તિ પ્રાપ્ત કરી છે, કાબિલે તારીફ છે. એમના દીકરા માટે એવું કહેવાય કે પુત્રાત શિષ્યાત ઈચ્છેત પરાજય. તમારો પુત્ર અને શિષ્ય એવા પાકવા જોઈએ કે જેના નામથી તમે ઓળખાઓ. ઉત્તમા આત્મના ખ્યાતા, પોતાના નામથી ઓળખાય ઉત્તમ છે. ઉત્તમા આત્મના ખ્યાતા પિતુ ખ્યાતાશ્ચ મધ્યમા, પિતાના નામથી જે ઓળખાય તે મધ્યમ કક્ષામાં આવે. કનિષ્ઠા માતુલા ખ્યાતા, મોસાળના નામથી ઓળખાય કે અમુકના ભાણાભાઈ છે, એ ત્રીજી કક્ષામાં, એ પછીની કક્ષામાં આવે. અને શશુરા ધમાધમા, અમુકના જમાઈ છે, એમ મોં વાંકું કરીને કોઈ કહે ત્યારે એ છેલ્લી કક્ષામાં આવે. આ આપણા બાપદાદાનું ડાપણ અને જ્ઞાન છે, હું નથી કહેતો.
એને આપણે ઉતારીએ આચરણમાં તો મને લાગે છે એ વધુ યોગ્ય રહેશે. દોસ્તો, અનિલભાઈની વાત કરતો હતો. એમના દીકરા અચલભાઈ સિમ્ફોની એક જમાનામાં આ જ શહેરમાં એવું કહેનારા લોકો હતા કે ડૂબી ગયું. એ સિમ્ફોની આજે આ દેશનું નહીં, દુનિયાનું એક અગ્રીમ એકમોમાંનું એર કુલર્સ અને એપ્લાયન્સીસ બનાવતું એકમ બન્યું છે. એ આ જૂથની અને ખાસ કરીને અનિલભાઈએ જે સિદ્ધાંતો પ્રસ્થાપિત કર્યા છે તે સિદ્ધાંતોને કારણે ઊભી થયેલી ક્ષમતાને કારણે છે. અનિલભાઈ કંઈ કરોડપતિ નહોતા, મર્યાદિત પૈસા લઈને આવેલા. પહેલી શરૂઆત એમણે સેન્ટ ઝેવિયર સામે એક જમીનનો નાનો ટુકડો ખરીદ્યો ત્યાંથી કરેલી. આજે ક્યાંના ક્યાં પહોંચ્યા છે. સારા દાખલાને અનુસરીએ એટલા માટે હું નામ જોગ કહું છું. આવા બીજા ઘણા બધા દાખલા છે. મારી આપને એક જ સલાહ છે, ખોટું હોય તેને ત્યાગો. તમારા સંતાનોને એવી કેળવણીને સંસ્કારો આપો કે એ સન્માર્ગે ચાલે. તમારા સંતાનોને દેખતા એ જ્યારે ઉછરી રહ્યા હોય ત્યારે ધણી ધણિયાણી ક્યારેય ઝઘડશો નહીં, ઊંચા સાદે બોલશો નહીં, અપશબ્દો બોલશો નહીં, હાથ ઉપાડવાની વાત તો દૂર રહી. ક્યારેય કોઈની ટીકા કે નિંદા ના કરશો, ક્યારેય એક બાળકની બીજા બાળક સાથે સરખામણી ના કરશો. બધા જ સારા છે. ઈશ્વરનું કોઈ સર્જન ઉતરતી કક્ષાનું હોય જ ના શકે. તમારા બાળકમાં સારપ શું છે તે શોધો, એને પ્રોત્સાહન આપો અને તમે પણ એક આદર્શ મા બાપ તરીકે આ દેશને એક આદર્શ નાગરિક આપશો, એમાં કોઈ શંકા નહીં. ઈશ્વર આપને એમાં સહાય કરે, આપ સફળ થાઓ, સૌ સુખી થાય, સૌ ખુશ રહે એ ભાવના સાથે સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. આપ સૌ સુખી થાઓ, કુશળ રહો એવી શુભકામનાઓ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.